હા લ્યો, આપણે તો આ શેતીનું કામ થતું નતું એક તો, એટલે આ દુકાન ખોલી દીધી, કોઈ ચિંતા નહીં. એમાં ઘર ખર્ચો હેડે જાય તો વળી સૌથી સારું હો. હા તો ફુગ્ગા. હા હા હા, ચોકલેટ અડધી જ વેચાઈ જાય ભાઈ. હા, હમણાં થોડું કાધું તું, અત્યારે ખાવા દે ને થોડું થોડું ફરક જ મસ્ત મસ્ત હો. પા છોકરા, હું કહું, જો આપણો એકન કોઈ બાકી લેવા આવે ને તો એમને હાલવાનું.
હા. હા. ઓ. હા.
તો આપણે નવી નવી દુકાન ખોલી ને એટલે આવું બધો લેવા આવે ને તો વળી બાકી હાલ લે ને તો જેમ થાય એમ બધો વધારે ગ્રાહક આવો.
હા,
શું કીધું?
તો હાલે હું બાકી.
હા, બાકી હાલવાનું, કોઈ ના નહીં પાડવાની. તું તો 1000 રૂપિયા લઈ જાય ને તો 1000 રૂપિયા ના લઈ જવાનું હો, કોઈ ના જ નહીં પાડવાની.
હા.
અને ધંધો જેવો અસલ કરવાનો.
હા.
હવે પૈસા ભૂલી ના જતો હાલવાના, 10 ના 20 હાલ દે ને એવું હો.
હા, સારું.
બે પડકું ખાધા ને.
આપણે ખાઈ જશું તો પર તો વધ્યું.
આ નહીં, આટલો બધો તો હોય તો એક તો ખવાય, ભૂખ લાગે એટલે ના ખાવું પડે.
તો પછી પછી મળે જ નહીં.
મળે જબ્બર મળે હું.
ઓહો રોંભા, એક ડોશી ખાય હવે હારી ચોકલેટ આપો ને.
હા, ઉભા રહ્યો. ડોશીની બોશીની બધા ખાવી રાખીએ ચોકલેટ. હા રે, જો પોચી પોચી આવો.
અરે બોખી ડોશી એ ખાય.
હા નહીં છોકરા, છોકરાને ખબર બધી.
ના, આ તો ઘડીકમાં પતી જાય, આખો દાડો ચાલે ને એવી ચોકલેટ આપો.
આખો દારો, આખો દારો વળી
હોવા, હા હા, આ એરે આપો.
એ રે.
એટલે ડોશીને દોત નહીં ને તે ગમે તેમ આખો દાડો બેઠી બેઠી મમરાઈ જાય, કશું વાંધો નહીં.
વાહ, હા હા, લાવો તમે પૈસા
એટલે એક નહીં લેવાની પણ ઓછો ને જાજે, આખો દાડો જતો રે.
તાન. હા લાવો તે 100 રૂપિયા લાવો.
વોચ જ લીધી પણ
બે વારી હે.
હા, બે વારી 10 રૂપિયા લાવો.
ખાતામાં લસી દેજો.
ઓ હા હેડો પોપટલાલ, હું કહું ખરો, તમે તાર બાકી જુઓ ને તો લઈ જવાનું અને હોય તો આપવાનું, બીજે નહીં જવાનું.
હા હા, એ તો લઈ જાઉં. અરે નજીક દુકાન તો હું જાઉં છું તાન.
તમે તાર 1000 રૂપિયા સુધી હું બાકી હાલે જ જાય, પાંચ હતા નહીં બીજે.
હારું હો. અરે ચોય ના જવું એમ તો વળી.
હોવાના નહીં હાલ લે અમે તો પછી બાકી.
હારું હારું.
એ સારું છોકરા, આ કાગળ લઈને લખી દે ને બધું, પા ભૂલી ના જતો.
હા. હા, ચોપડો લઈ આવજે.
છોકરા, હું જઉં તાર, હું ઘરે લઈને આવું, તું હોય બે હો.
હા. હા.
હારે આખો રે તાનો અને અંભાર જે પા બધું કોઈ લઈ ના જાય.
સારું.
હા, હું આવું હાલત. છોકરા, બાકી કોઈ માગે ને તો આપવાનું હો.
હા. હાર, ચિંતા ના કરતા, આખી દુકાને આવજે.
હા પા પૈસા વ્યાજે એમ તો આખી દુકાન વાળા શું રે?
તમે કે બાકી હાલવાનું?
એટલે આપવાનું 1000 રૂપિયા સમજી હો.
હા.
એ હાર, હું આવું હાલત.
ચા મેલવા કીધું કે દૂધ લઈ આવ, દૂધ લઈને ગયો તો કે હજુ ખોંડે નહીં, પાછો ફેરથી પાછો મોકલે. આ તો સારું રોમભાન દુકાન નજીક જ જવા દે, ખોંડ હશે જ.
આ છોકરા કરેલા કાકો
હા, એ તો જે તો
આ તો ખોડ આલજે.
પત્તો નહીં રાખતા, અમે કરિયાને નહીં રાખતા.
તો હું રાખી હી
આ પડે કોને રાખે?
તો આ શું કરવાનું છે? જોવે તો રાખતો નહીં.
એ તો ઓછું જાય, આ પડે કોને વધારે જાય.
તો હું તો ખોટ નહીં, હવે આગળ જવા દેતા મને.
તો લીલું પીરું પોજરું કઢાયું લે પોજરા પોપટ બોલે.
ગફુરભાઈ, મસ્કરી ના કરશો ભાઈ હો,
હા,
મસ્કરી ના કરશો ભાઈ.
એટલે હાની મસ્કરી
મસ્કરી જ કરો કે હું કરો
કને કરી? મસ્કરી
તમે બીજા કોને?
કને હંગાતી?
અલ્યા ભાઈ, પોજરા પોપટ બોલાવો હો ને પછી.
એટલે હું તો ગીત ગાતો હતો, કોઈ તમને નહીં કીધું.
ના, આ તો વળી દોઢાઈ કોક બોલ્યા હોય વપરાવતા હોય તમને.
એટલે એવી રીત ચડતી હોય ને તો રસ્તે નીકળવાનું બંધ કરી દેવાનું હો.
હું લેવા રસ્તો નીકળવાનું બંધ કરી દઈએ અમે.
અને શું લાયા?
આ તો ચોકલેટો ચોકલેટો
હા, ચોકલેટ તો નહીં લાગતી, કોઈક બીજું લાગે મને તો.
પેલી લોલીપોપ કે ને રહી હ લોલીપોપ.
હા, એટલે ચમ લાયા?
માર ડોશી ઓલે ચમ વળી
અલ્યા મૂર્ખો, ડોસી આવું ના ખાય યાર.
કેવું ખાય તાન?
એ તો તમારા ડોસીને તો દોષ સાથે આવું ખા.
હા, એટલા દોત નહીં ને એટલે હાર્યું આખો દાડો ચાય જાય કે.
ઓહો, ખબર પડી જાય, રૂપિયામાં પતાવી બધું એમ કયો ને.
હોવા, આખો દાડો બીજી પોચી પોચી ચોકલેટો ચેટલી લાવી આલવાની.
ના ના, બરોબર હેરા.
એ એ એ 2 રૂપિયા આલે.
હા, તે અલ્યા પણ એક ડોશી ને એક તમારી, એક તો વધી ગયા.
હા, હજુ આલ્યા નહીં. એ વધી મારે અમે એક નહીં ખાવાની. તઈને તઈને રોમભાન દુકાને લાયા પણ પૈસા હજુ નહીં આલ્યા હો.
ચોય લાયા, ચોય લાયા? ચમ તે?
રોમભાઈ મને એમ કીધું કે 1000 રૂપિયા સુધી બાકી લઈ જવું ને તોય લઈ જવાનું, કોઈ નહીં બોલે તમને.
એટલે તમને જ કીધું કે બધાય.
બધાને ગમે તેને જેને લેવું હોય
ઓ તારી એ હારી લે, દુકાન હારી કરી. આમ તો બાકી લેવો જ મળે, આમ તો મોરા હારો નહીં.
1000 રૂપિયા સુધી બાકી લેવું હોય ને તોય આલે. હ, તાર
ના હોય તો તો મને જા દે, મારે 2 રૂપિયા ચોકલેટ જ લેવી ખાલી.
જે લેવું હોય લઈ આવો તમે તાર.
હાર હેરો તાર. આમાં 10 દુકાનો હશે પણ કોઈ બાકી આપતું નહીં. રોમભાઈ હારી દુકાન. એટલે ચોય ગયેલા છોકરા તાર કાકો
એ તો ગયા.
ચોક એટલે મોહરમ તો નહીં ગયા ને તાન?
ના, હજુ જીવતા હે તો
હા, આ તો જીવતે મોહરમ જાય લે તાર કાકો, હજુ ખબર નહીં તને.
કોઈ ના જાય.
કેટલા વારો પડી કો?
પોચ વાળો.
5 વારો તો ચલો ખબર હે, ચેલી હાલ દે.
હોવા.
અને ચોપડો રાખો, ચોપડો.
હા, હજુ નહીં લાયા.
હા, તો લાવી દેવાનું યાર.
સારું
હા, લે હેડ ગણ હેડ ફટોફટ, કારણ કે લખવાના આવે પૈસા.
સારું.
લાઈન કોઈ ગણવાના હે. 3 6 100 12. એટલે એ તો હું વાંચો લઉં છું, ત્યાં કરું છું. ફટોફટ કાઢ ને યાર, મારું મોડું થાય હજુ તો. લાય હેડ.
કેટલા થયો?
હા, 11.
હા, વધારે.
હા, તો 15 થયો છે.
અઠવાડિયે ખાવાનું બનાવવું જ નહીં એવો વિચાર કર્યો ને, એટલે કોઈ પડીકો જ લઈ જાઓ બધા. સારી લાય. હા, હવે ચોકલેટો લાય હે. વાહ, બીજો એક મોટો ડબ્બો લાય. હા, અને બીજો પેલું લાય હજુ.
હા,
હોવા હોવા, હવે હાથમાં ચલાવી લે. પગ કેટલા ત્યાં ગંજે?
1000 રૂપિયા થયા.
અહીં હા, 1000 રૂપિયા. અરે ચકરી, તને તો ગણતા આવડે કે નહીં આવડતું?
ત્રણ.
40, 80.
આ 125 વાળો ડબ્બો.
ઓહો, તારા બાએ કદી લીયા લેતો?
આ નહીં લખેલું?
હા, લખેલું તો હોય, હું એ લખી દઉં 200 રૂપિયા તો 200 રૂપિયા લે આના.
ત્રણ.
એક કામ કર, 100 રૂપિયા આપી દે.
ના,
100, 200, આ 400 રૂપિયા લખી દે.
1000 રૂપિયા થયા.
અને આટલો જ છે દુકાનમાં માલ?
હા, હજુ લાવવાનું.
હા, તો હું આટલું મેલીને આવું, પહાડ લઈ જાઉં.
સારું.
હા, 1000 રૂપિયા લખવા લખી દેજે અને બધું નાખી દેજો હો મારા ઘેર.
હા, સારું.
બીજો આવે હજુ મોને તો. હાલે હું જાઉં હો.
બધું નાખી દો કે 1000 લઈ
વંતા કાકાને કહેતો નહીં હો કે હું લઈ ગયો.
કહેવાનું તો તમે ના હાલો.
હા, ખાઈ લખવાનું લે, કહેવાનું નહીં. શું કીધું?
હા,
ચકરી, તને તો ખબર જ પડતી નહીં. કાકા ગોમત દુકાનો પર કોઈ બાકી આપતું નતું. અને આ રોંભાની એવી દુકાન, દુકાનમાં ચકરી બે હાથે મને 1000 રૂપિયાનું બાકી આપી દીધું. હવે હે ને કોઈ કરવું નહીં. આરું એક પડીકો 100 રૂપિયા વેચવું હોય, કારણ કે દુકાનમાં જ પડીકો હતો, બીજો ચોય હે નહીં. અને મારે 2000 રૂપિયા કમાવા હોય, આપવા જ નહીં.
ઓહો, એટલે આ છોકરા બધું વેચી માર્યું.
હોત ને તાન.
ઓ લાવજે પેલી તાન પેટી લાવજે. પૈસા કેટલા પૈસા આયા?
એ તો બાકી લઈ ગયા.
હવે પૈસા તો કાંઈ અને કોણ લઈ ગયું આટલું બધું બાકી?
ગફુર ભા.
હા હા, એટલે તને ખબર પડે ગોડા, એ એને હલાય દારૂ રિયાન.
તમ એ તો હવા નહીં પીતા, આલી દો.
અલે એનો વિશ્વાસ ના લવાય, આખા ગામના વેચીને ખાઈ જાય એવો, અને તું એને આલ્યું.
એ તમે કીધું કે બાકી આલી દેજે જે આવે એને.
અલે એને નતું હાલવાનું, બધાને હાલવાનું હતું પણ.
તમે તો કોણ ચોખવટ કરી હતી?
અલે આ ઈયોન ખોટું હાલ્યું છે, બીજો હાલ્યું ને તો સારું હતું. બીજા બીજા મોણા હતા આપણે પેલા નહીં, આ પોપટલાલ, પછી પેલા લાલપા, એ બધાને હાલવાનું હતું.
એ તો ખોટ લેવા આવ્યા હતા લાલ ભાતો.
તે ખોટ તો ચો હા
તે પણ પાહા મેકલેલા.
તાના તને આમાં કદી ગલત ના બિહારું. અને એના ચેર ના ગયા,
હાલ જ હજુ જતા હશે રસ્તા ઉપર.
આમાં એકલો જ ના, હું કોકને લઈને જઉં. ક્યાં ભા, એ છોકરા ના પાડી હતી મેં હાલવાનું.
હા,
આ ઈને ના હાલ્યું ને આખા ગામના હાલ્યું ને તોય ચાલો જ.
અલે પણ ગફુભા હાલ દે પૈસા, ચમચો જા ગોમ છોડીને તો.
એટલે એ દારૂ પીવો ને એટલે નક્કી કયો હતો નતો.
એટલે દારૂ ચેન બંધ કરો, આવું ના આવું જઈને કહેતા નહીં ને તો ચાલુ કરી દે તમારી દુકાને નહીં અમે ચાલવા દે રહ્યા.
પછી એ એટલા લીધા જ હું નહીં હાલતો, એ દારૂ ના લીધે.
અને તમે ખાવા પડે ધંધો ચી રીતા કરાય.
હા
હજુ તમે 10 દાડા થયા દુકાન ખોલીને તમે આટલું બધું બાકી હાલવાનું ચાલુ કરી દીધો, ધંધો ચેટલો ચાલે રહ્યો.
પણ હું વારી કહું છું, આ બાકી હાલ ને તો બધા ઘરાક આવે એટલા માટે.
પણ ઘરાક આવે વાત સાચી, પણ માપા હાલવાનું હજાર હજાર રૂપિયા ના આવે ને કે કોક દાડો વાટકો લઈને બેહવું પડશે તમારે.
અઠવાડિયા સુધી રોધવું જ નહીં. ખા ખા કરવા પૈ કહું કરવાનું બાકી આપતું અમે.
હા ગફુરભા, ધંધો ચાલુ કરે શું તમે?
હાય હાય, આ જોજો, આ જુઓ, આ એમાં ખાવાનું ચાલુ કરી પૈસા આલે.
કેવો રમ ભાગ્યો? હા
અરે ખાવા દો, હાથમાં તો ના પડાય લેવા, ખાવા દો ને.
નહીં ખાવું લે.
તો આ જોજો, આ જુઓ, તમે જોજો કેટલું બધું લાયા. આ જોજો,
એટલે
અને
આ જો બે મહિના સુધી રોધવા ના આવે એવું કરીને મેલ્યું ને.
અમે નહીં રોધવાનું, દાદા રોધવું જ નહીં. આ પડી ખાવા.
એટલે આ શાંતિ રાખો ને તમારા બા.
આ 500 રૂપિયાનો ડબ્બો, આ ચોકલેટ
હે
હા
નો
ડબ્બો લે, 500 રૂપિયાનો નહીં, પ્લાસ્ટિક નો હોય.
અરે ગફુરભા
ચોકલેટો ફરી પહોંચવાની.
હા
લ્યો, લઈ લે, તમે લઈ લે, લ્યો. મને કા લઈને આયા તમે? આ વળી
હા વાત કરે છે. એટલે તમે બે ચમ ઊભી પૂછાઈએ ઢોરવાનો આવો?
ઊભી પૂછે તો તારું જ પડે ને, તમે એવું કર્યું હોય ને.
હા કમ મેં એવું કહ્યું
આ વસ્તુ જોઈ લા બધી.
ના દુકાન નહીં
અરે મને તો ખબર દુકાન કની દુકાન લાયા અને કેટલા પૈસા આલ્યા?
રંભાની પૈસા નહીં આપ્યા કેવું બાકી રાખે.
ચમ તે એટલે કોકના
એ તો તારા ભાની ધરમશાળા એ તો બાકી લઈ લઈને આવી.
લે લે લઈ લે તું
ના ના, એ તો
એટલે મેં નતું, મેં નહીં કીધું ધર્મશાળા, મેં દુકાન જ કીધી.
લે.
મેં જો ધર્મશાળા કીધી
તે કોક વાગડી આલે ને ચાલવા તો આખો હાથ ના ખેંચી લેવાય.
તાણ.
મેં નહીં હાથ કહેજો, કઈ નહીં કહેજો. હાચું.
હા તે છોકરાને ફોલાય ને બધું લઈને આવતા એમને ધંધો નહીં કરવાનો, તમે નહીં ખાવા બધી?
હા મેં નહીં છોકરા ફોલાય ક્યાં ફોલાય
તો આટલું બધું વસ્તુ લાયા છે રીતા?
બાકી લાવ્યો.
બાકી તો અમને ખબર, પણ પૈસા નતા આલવાના, મફત આવી એમને.
અરે બાકી લાવ્યો યાર,
એટલે આ પણ મફત નહીં આવી એમને, પૈસા ના આલવા પડે.
પણ હું તો મફત લાવ્યો યાર, બાકી લાવ્યો.
એટલે આ બાકી તમે આલવાન કરો ને એમ જ આ લોચા પડે, બાકી લઈને આ એમ જ ક્યાં જો.
હા તે એમ કેવો તારે પૈસા આલી.
એ પૈસા આલ દો ગફુરભાઈ.
પૈસા તો હોત તો પછી કને આપીને ના આવત હોય, ઘરે તમારે લેવા આવવું પડે.
એ ગફુરભાઈ, કોકના પેટ ઉપર પાટું ના મરાય, એમનો ધંધો ચાલુ ને તમે એમને ભીખ મંગાવશે મને એવું લાગે.
હા એટલે કને પેટ ઉપર પાછું માર્યું?
એ રોમ ભાનુ,
આ ઓય,
મેં જ્યાં માર્યું
એટલે આ 5000 નું છે, કેટલા હજાર નું માલ લે?
હા 5000 નું જ હશે ને, તાર બે ડબ્બા જ ખાલી હશે, 500 500 ના.
ના, 700 રૂપિયાનું મૂળ આવ્યો હતો ને ચેરી બીજું 500 રૂપિયા છોકરો નાખી ગયો ઘરે આવી 1200 રૂપિયા ખીર.
ઓહો
1200 રૂપિયાનું?
હોવે તો તોય ચેર આપે. હા કારણ કે હું ખાઈ દઉં ને એટલે હાથ વાંચવા નહીં.
એટલે
એટલે હું રોજ ડુંગળી લાવું, બટાકો લાવું, તો રોજ 200 રૂપિયા હેરા થાય.
શ્યાણાબા હું કહું,
અઠવાડિયું ના રોધું તો 1400 રૂપિયા બચક ના બચે. એમાં 1200 તમને આલે ને 200 હું માર રાખે.
તે શેતરમાં ખોટે પડે, આખી જિંદગી નહીં ખાવું પડે, ખાઈ જો ખોટ ના હોય તો.
હા
એ જાબા હું કહું, આ 5 વાળું પડે ગાઢું બધું એમની પડ્યું, આપડે લઈ લઈએ.
હા હા
અને 5 રૂપિયા તો લઈ લેવું.
હા લઈ લે, પાછું લઈ લેજો.
એ
માથા નહીં વેચવાનું, આ તો ગલ્લો બંધ કરી દીધો.
હા લઈ લે, લઈ લો.
હા.
એક મિનિટ, એક મિનિટ. હવે તમારે લેવું છે ને તો 100 રૂપિયા તમે લો.
ઓ, એક તો મારા ઘરને લઈને આવ્યો કે 100 રૂપિયા થા.
એટલે હું એ લઈને આવ્યો, બાકી પૈસા આપવાના કીધા, ના નહીં પાડી હો. 100 રૂપિયા થયા હવે લેવું છે.
આ લાવે રે પૈસા લાવેડો,
પૈસા લાવો.
હા, પૈસા અઠવાડિયા છે બાકી લાવ્યો, હાલ ના આવ્યો હોય તાત્કાલિક.
પૈસા લાવે જી રે. એ પણ છોકરા મેં ઓનલાઈન તમે લાયા હો ને કાલ દે ને કે અમે કેસ કરી આવશો અમે.
કોણ બોલાય લાવ્યું?
તમે
અલ્યા પેલા પોપટલાલ ચોકલેટો લઈ ગયા તે બાકી એમને આપી, અને અમે શું ગુના કર્યા તે બાકી નહીં આપવાનું?
એ તો 100 રૂપિયાની ચોકલેટ લઈ ગયા ખાલી.
100 રૂપિયા અમને 5000 આમ કરો ફેર. હા,
તાણા
અલ્યા 100 રૂપિયાનું નહીં, એમને કીધું હતું કે 1000 રૂપિયા સુધી બાકી આપા રોંભા, એટલે હું 1200 નું લાવ્યો.
તમે લઈ લે રોમભા, લઈ લે.
એમાં હું
હવે નહીં આલે પૈસા, નહીં આલે.
વાહ,
ઓય 100 રૂપિયા થાય.
હમણાં થઈ જવા જેલ અંદર હમણાં લઈ લે રોમભા.
હા તો એક કામ કરો ભાઈ, આ લઈ લો. હા
એ તારે ચોકલેટ.
અલ્યા શું લે હાલો ના કમે કશું બાકી નહીં રે હમણાં.
તો એક ચોકલેટ લઈ લો.
અરે ચોકલેટ નહીં, તમારે ઓલે લાયા બધું આવી ગયા છે.
હા અરે પણ બાકી પૈસા આપશું યાર.
નહીં, અમાર મેં બંધ કરી દીધી દુકાન, દુકાન બંધ કરી દીધી.
હા જો દુકાન ખુલેલી ભારે તો પતી ગઈ વાત હો પા.
હા હા હા, બંધ કરી દીધી. ત્યાં બા, અરે ત્યાં બા, અ ત્યાં બા, થોડું પકડી લ્યો બા.
આના પરીકા પૈસા માંગવા ના આવતા.
હા, આમાં ઘેર લઈ જાઉં, પૈસા હાલ દે, હું તો હમણાં જો નહીં
ના તમે ના ના બા ભાઈ, દુકાન બંધ કરી દીધી ત્યાં બા.
ઘરમાં મૂકવા ઘરમાં મૂકી દે. હા લઈ જાઓ, લેવું હોય તો.
હા નહીં, આપડે આ રસ્તા થઈને હેડો.
હા મારે તો આજનું થઈ ગયું, વાંધો નહીં.
વાહ, હા બા, આવીને આવી ગામની ઉભેઠો હોય ને તો આપણને ધંધો ના કરવા દે.
હો તો ભિખારી કરો હું ના હોય, તમે રહી ગયા તો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.